જામનગરના વેપારીને રોકાણના બહાને પચીસ ટકાના રિટર્નની લાલચે રૂપિયા પચાસ લાખની ઠગાઈ કરવા અંગેના પ્રકરણમાં પશ્ચિમ બંગાળમાંથી બે શખ્સોને જામનગરના સાયબર સેલ પોલીસે ઝડપી પાડ્યા છે. જામનગરની સાયબર ક્રાઇમ સેલની ટીમે પશ્ચિમ બંગાળના કલકત્તા અને હાવડા વિસ્તારમાં બંને આરોપીઓને ઝડપી લઈ અને જામનગર લાવવામાં આવ્યા છે. જામનગરના એક વેપારીને દર મહિને રોકાણના બદલામાં પચીસ ટકા જેટલું રિટર્ન આપવાની લાલચ આપીને રૂપિયા પચાસ લાખની રકમ પડાવી લઈ છેતરપિંડી કરવા અંગે સાયબર ક્રાઇમ પોલીસે મથકમાં ગુનો નોંધાયો હતો. જે પ્રકરણમાં સાયબર ક્રાઇમ સેલની ટીમે તપાસ પશ્ચિમ બંગાળ સુધી લંબાવી બે આરોપીઓને ઝડપી લીધા છે અને જામનગર લઈ આવ્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ફરિયાદના બનાવની વિગત એવી છે કે જામનગરના એક વેપારી ઓનલાઈન ફ્રોડ કરતી ટોળકીના ચુંગલમાં ફસાઈ ગયા હતા અને એક ઇન્વેસ્ટમેન્ટ એપ્લિકેશન મારફતે રોકાણ કરાવી દર મહિને પચીસ ટકા જેટલું રિટર્ન આપવાની લાલચ આપી હતી અને પચાસ લાખથી વધુની રકમ મેળવી લઈ છેતરપિંડી આચરી હતી. જે મામલે જામનગરના સાયબર સેલના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને સાયબર પોલીસની ટીમ સમગ્ર ફરિયાદ મામલે ઊંડાણપૂર્વકની તપાસ કરી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી ઊંડાણપૂર્વકની તપાસના આધારે પશ્ચિમ બંગાળના કલકત્તા અને હાવડા શહેર સુધી તપાસનો દોર લંબાવ્યો હતો. ત્યાંથી કલકત્તા શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રહેતા વિવેક સુશીલકુમાર કનોરિયા તેમજ કલકત્તાના હાવડા વિસ્તારમાં રહેતા ભગતસિંહ ઇન્દ્રસિંહ વર્માની અટકાયત કરી લીધી હતી અને બંનેને જામનગર લઈ આવ્યા પછી ઉપરોક્ત ગુનામાં અટકાયત કરી લઈ અને રિમાન્ડ પર લેવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપીઓએ ફરિયાદી વેપારી ખાતે વોટ્સઅપ પર વાતચીત કરી ઇન્વેસ્ટમેન્ટ માટેની મોબાઈલની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને ગોલ્ડ, ડાયમંડ તેમજ પ્લાસ્ટિક એમ જુદી જુદી ત્રણ કોમોડિટીમાં ઓપ્શનમાં રોકાણ કરાવવાની લાલચ આપી દર મહિને પચીસ ટકા જેટલું રિટર્ન આપવાની જાહેરાતો કરી હતી અને તે મુજબના નાના નાના ત્રણ પેમેન્ટ કરાવીને ફાયદો કરાવી આપ્યો હતો. જેથી વેપારી વિશ્વાસ કરી બેઠા હોવાથી વધુ રોકાણને બહાને કુલ રૂપિયા પચાસ લાખથી વધુની રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી આપી હતી. જે પૈસા મેળવી લીધા હતા અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધા હતા. જેથી પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાહેર કર્યું હતું અને પોલીસના હાથે તપાસના અંતે બે આરોપીઓ પકડાયા છે. આ પ્રકરણમાં હજુ અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તે અંગે પોલીસ દ્વારા જાણવા માટે અત્યારે હાલ ઊંડાણપૂર્વકની તપાસ છે તે હાથ ધરવામાં આવી છે.
જામનગરના શહેર વિસ્તારના એક વેપારીને ઇન્વેસ્ટમેન્ટ માટેની એક ફેક એપ્લિકેશન અને એક ફેક વેબસાઇટ દ્વારા અલગ અલગ કોમોડિટીઝ તેમજ ગોલ્ડ અને પ્લાસ્ટિક કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરાવડાવી અને તેમાં પચીસ ટકાથી વધારે મંથલી રિટર્ન મળશે એ બાબતની લાલચ અને લોભામણી જાહેરાત આપી આ પ્રકારના વેપારી સાથે છેતરપિંડી થયેલી હતી. આ વેપારી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલી માહિતી મળતા આ બાબતનો આઈપીસી ચારસો સાહીઠ, ચારસો વીસ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી અને IT એક છાસઠ સી, છાસઠ ડી મુજબનો ગુનો જામનગર સાયબર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો હતો. જે ગુનાની તપાસના અંતે આમાં બે આરોપીઓની કલકત્તા, જે હાવડા કમિશનરેટ અને બીજા એક કમિશનરેટ જે કલકત્તાનું છે ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓના નામ વિવેક સુશીલકુમાર કનોરિયા અને ભગતસિંહ ઇન્દ્રચંદ્ર વર્મા, બંને રહે હાલ કલકત્તા. ત્યાંથી બંનેની ધરપકડ કરી અને હાલ લાવવામાં આવે છે અને આગળની તપાસ ચાલુ છે. તેમજ આની સાથે બીજા કયા કયા આરોપીઓ આની સાથે સામેલ હતા તેની તપાસ ચાલુ છે. આમાં જે બનાવ હતો તેમાં કુલ પચાસ લાખ ચાર હજાર સુધીની રકમ હતી, જેમાં જે આરોપી પાસેથી પડાવી લેવામાં આવેલી હતી, પરંતુ તેમાં કોઈ એમને રિટર્ન કે આપવાના બદલે તે આરોપી દ્વારા ફ્રોડ કરવામાં આવેલો હતો.
સર, આમાં એમો શું હતું ને કઈ રીતે લોકો?
સૌપ્રથમ આરોપી દ્વારા વોટ્સએપના મેસેન્જર મારફતે જે ફરિયાદી છે તેને એક ઇન્વેસ્ટમેન્ટ માટેની લિંક કે જેમાં એક ફેક વેબસાઇટ અને એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આપવા માટે આવી હતી અને તેમાં એનું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરના આધારે એક તેનું લોગિન આઈડી જનરેટ કરવામાં આવ્યું હતું, જેમાં તેને રિયલ ટાઈમ કોમોડિટીઝનું લિસ્ટ બતાવવામાં આવતું અને તેમાં રિયલ ટાઈમ કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરી શકે એ બાબતે પ્લાસ્ટિક કોમોડિટીમાં ઇન્વેસ્ટ કરવા માટે જણાવેલું હતું, જેમાં મંથલી એમને પચીસ ટકાથી વધારે રિટર્ન મળશે એવું જણાવવામાં આવેલું હતું. જેના આધારે શરૂઆતના સમયમાં એને ઘણા રિટર્ન્સ પણ મળ્યા હતા કે જેથી જે આરોપ ફરિયાદી દ્વારા વધુને વધુ પૈસા ઇન્વેસ્ટ કરવા માટેની લાલચ જાગી હતી અને આ પ્રકારની ફેક વેબસાઇટમાં જણાવે એમને વધારે પડતા પૈસા, એટલે કે જેણે જેને પચાસ પચાસ લાખ જેટલી રકમ ઇન્વેસ્ટ કરવામાં આવી હતી ફરિયાદી દ્વારા, પરંતુ આરોપી દ્વારા એમાંથી કોઈ પણ પ્રકારનું રિટર્ન આપવાને બદલે તે તમામ રકમ એમના બીજા એકાઉન્ટ, મોબાઈલ એકાઉન્ટ, બેંકના એકાઉન્ટમાં લઈ લેવામાં આવી હતી. આ પ્રકારે એક ઓનલાઈન ફ્રોડ કરવામાં આવેલું હતું.